ઓહો, ઉતરી જાઓ, ઊભા રહ્યો, ચેમ્બર ભૂટકી જાય. જો જો જો. ભાઈ, અહીંયા ગાડી કાઢવાનો આપણે રિસ્ક લઈ હઈ, પણ રિસ્ક લેવાય નહીં. અમુક લોકોને અહીં ચક્કર આવી જાય એવું છે. જોતા એટલી રેતી અહીં ભેગી થઈ ગઈ. અરે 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 અરે. Guys, good evening, Ram Ram dayrane ભાઈ રૂંઢું થયું એટલે ગુડ ઇવનિંગ કેવું પડે. અત્યારે જસ્ટ હું જે ઉઠ્યો, જસ્ટ જસ્ટ એટલે હમણાં જ. અને જોતા જરીક, અરે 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 અરે, આખી રાત ભાઈ વરસાદ વર્યો છે અને અટાણે રૂંઢું થયું છે ને, એટલે તમને એટલી ખબર નહીં પડતી હે, પણ બહુ જાજો વરસાદ વર્યો છે. ને ભાઈ, આપણે ઓલું વાયુનું પાણી ઉલેચવું ગયું છે, એના માટે આપણે કેબલ લીધો હતો. ક્યાં ગયો કેબલ? કેબલ કેબલ અહીં નહીં જડીએ. મારા બાપુને જે બધા મોટરમાં કંઈક ફોલ્ટ આવી ગયો, તમારા ભાઈને ઉઠવું પડ્યું અટાણમાં અને મોટર રિપેર કરવી છે. You know I am electrical engineer, so આવા બધા પગલાં મારે લેવા પડતા હોય છે. પરંતુ યહાં પે ચલને में बहुत ही ज़्यादा દિક્કત હો રહી है, કારણ કે ભાઈ આ બધું ભીનું થઈ ગયું છે, બૈડ નાખી છે. એનો મોટો મોટો ફાયદો કે ભાઈ આપણે આટલું હાલી શકીએ, કારણ કે આટલું હાલી ના શકીએ, ગોઠણ ગોઠણ ધીના ખૂચી જાય આપણે. ઓલ thanks to bird. તો यहाँ ભાઈ ભાઈ અમને સ્ટાર્ટર લગાયા હતા અને સ્ટાર્ટર આપણે ભાઈ કાઢી નાખ્યું છે. અને હવે સ્ટાર્ટર જરીક દેખાડવા જવું જોઈએ કે ભાઈ એ સ્ટાર્ટરમાં કંઈ ફોલ્ટ નથી ને. મેં કીધું ઓલા દુકાનવાળાને રૂપિયા દેવા કરતાં મને આટલા રૂપિયા દઈ દો તો હું તમને ચેક કરી દઉં, પણ કે નહીં, કારણ કે તમારો ભાઈ છે ને લોકલ વસ્તુ છે ને જોઈ નથી દેતો, અને લોકલ વસ્તુ જોઈને તો એનો ભાવ પ્રીમિયમ લે છે. પોહા હું તો જોઈને અમીર લોકો જ આને અફોર્ડ કરી શકે. મારી ફીસ મોંઘી છે એમ તો. તો એ આપણી કોઈ દી વાતનું અભિમાન નથી કર્યું. જોઈ લે, ચપ્પલ રાહના જ છે હજી. આ રસ્તો તો જો તમે એકવાર. અને ભાઈ આની અંદર ભાઈ આપણે પૂર્યું છે સ્ટાર્ટર, જીમ તીમ હોન્ડા હાલે છે. ઓહો, અરે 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 અરે, આની અંદર સ્ટાર્ટર પૂર્યું છે. હવે અહીંથી ઉતરી જવાનું થાય, શું કહેવાનું થાય? એ ઓહો, ઉતરી જાઓ, ઊભા રહ્યો. અહીંથી હોન્ડા કાઢવીને જો બંધ થઈ ગઈ. જોતા બાકી ને ચેમ્બર ભૂટકી જાય. જો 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 જો, બંધ થઈ ગઈ વરી. અહીંથી હોન્ડા કાઢ્યું એટલે લોઢાને ચણા ચાવા બરાબર છે ભાઈ. આમાં સ્વિફ્ટ ગાડી નાખી હોય ને ફોર બાય ફોર કંઈ કામ ના લાગે. જો કે હું હોઉં તો કાઢી લઉં, બાકી બીજા કોઈ ના કાઢી શકે. અને જો તમારો ભાઈ અહીં જાય છે, ઓ મારા પગ ગંડા થઈ જહેલા, પેન્ટો ગંડું થઈ જશે.
ઘર ભેગું થાને ભાઈ.
અઘરા પડાવ આ ગયા હે યહાં પે, આપ દેખ સકતે હો. ત્રણ પાણી ભેગા થઈ છે એક જગ્યાએ. અહીંયા જો ત્રણ પાણી ભેગા થયા એટલે પાણી મારે છે ઘુમરી. ઘુમરી વાળા પાણીમાં આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, નકર મેળ નહીં આવતો ભાઈ. ઓહો, ગાડી નીકળે કે નહીં એ બહુ મોટો પ્રશ્ન છે ભાઈ. અહીંયા ગાડી કાઢવાનો આપણે રિસ્ક લઈ હઈ, પણ રિસ્ક લેવાય નહીં. જો જાય છે, કારણ કે પાણીનો ફ્લો બહુ જાજો છે.
એ એ એ એ નીકળી ગઈ, નીકળી ગઈ જેમ તેમ કરીને. કારણ કે ભાઈ અહીંયા હે ને ત્રણ પાણી એક ભેગું થાય એટલે હે ને બહુ વધારે ઓલો અમુક લોકોને અહીં ચક્કર આવી જાય એવું છે જોતા. ઓહો, બહુ ખરાબ. સ્ટાર્ટર આપણું રિપેર થઈ ગયું છે, ભેગા ભેગ મોટર રિપેર કરવા ભાઈ ભેગા જ છે. અને આવા પડાવમાં વળી પાછા આપણે જવાનું છે. ઓહ, જોતા કેટલી રેતી અહીં ભેગી થઈ ગઈ. અરે અરે અરે, हम ये पानी में आ गए है गाइस, देख सकते हो. સુવાસે સુવાસે સુધીનું પાણી આવી ગયું છે. બહુ વધુ પાણી છે. આગળ પાણી ચીરાતું જાય ને એટલે તમને એવું લાગે ઓછું છે. બહુ ગંદુ પાણી છે લા. જોતા જીમ તેમ નીકળે છે ગાડી. અરે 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 અરે, ઓ બાવડે, અરે અરે. એક તો આપણે હાંકવામાં ધ્યાન રાખવાનું, ભેગા ભેગ માથે બાવેડા ના આવે ને એનું ધ્યાન રાખવાનું. જોઈ લ્યો, આ બાવેડા નકરા જોતા ઝાડવા જ છે નકરા આડા બધી ઠકાણે. જો जैसा कि आप देख सकते हो, मान मान करके दोनों गाड़ी निकल रही है और तुम्हारा भाई भी यहाँ पे चल के निकल रहा है. બોલો, તમને મારા ઉપર દયા નથી આવતી?
નહીં.
What is the status of my motor? મોટરમાં એવું છે કે ભાઈ મોટર આપણી થઈ ગઈ હતી જામ અને એમાં ઓલું વોલ્ટ મીટર આવે ને, એ કે વોલ્ટ મીટર કન્ટિન્યુઅસ તમારે ચાલુ રહે ને એટલે એમાં આપણે પુશ બટન રાખવું જોઈએ. એટલે પુશ બટન તમે દબો ને ત્યારે જ વોલ્ટેજ દેખાડે. તો એ પુશ બટન નખાઈને બોર્ડ આપણે અહીં લાવ્યા હતા. પછી એને મોટર ખોલીને જોયું તો મોટર નીકળી જામ. તો એમાં આપણે કંઈક બુશ વચમાં નાખી દીધું એટલે મોટર થઈ ગઈ, પાછી ઉઘડી ગઈ. લાઇટ વહી જાય ને એટલે વળી પાછું મારે જો વાહને હાલીને જવું પડે એમ છે, કારણ કે હેને ચાપ બંધ કરવા જવું પડે. તમને બધાને ખબર ને, સિંગલ ફેસ મોટર આવે ને કે આપણે એમસીબી ચાલુ કરી દે ને પછી એક ધકેલ્યું આવે, ધકેલ્યું મારો ને તો છે ને મોટર સ્ટાર્ટ થાય. ઉપર ત્યાં જઈને તમને દેખાણું, બાકી તમને ખબર નહીં પડીએ. You know, આ બધા એન્જિનિયરિંગના વર્ડ્સ છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો અહીંયા આપણે રાખ્યું છે ઈ સ્ટાર્ટર. ઓહ, જો દેખાય આ વોલ્ટેજમાં છે ને આપણે આ વોલ્ટ મીટર રાખ્યું છે. વોલ્ટ મીટરનું પુશ બટન છે. તમે આ પુશ બટન દબાવ્યું ને ત્યારે તમારે હે ને વોલ્ટેજ દેખાડે. સોરી, આ તો એમ્પિયર છે. ત્યારે તમારે હે ને આ વોલ્ટેજ દેખાડીએ. તો આ પુશ બટન વાળું છે. અને હું કહેતો હતો મોટર ચાલુ કરવી હોય તો પહેલાં એમસીબી ચાલુ કરવાની, પછી આ ધકેલ્યું મારવું પડે. અને કહેવાય ધકેલ્યું. એટલે અટાણાને બંધ કરી નાખી, કારણ કે જો લાઇટ આવી રહે, લાઇટ આવી જાય અને એમસીબી ચાલુ હોય તો આ ધકેલ્યું તા કોઈ મારવા ના આવે. ધકેલ્યું તો એમને એમ રહે, આને સ્પેશિયલ મારવા આવવું પડે. આ ના મારીને તો હે ને મોટર આપણી બરી જાય. એટલે ભાઈ આ હે ને ધક્કા ખાવા પડે અમારે એકચ્યુઅલીમાં અહીંયા, you know. પાછો આને બંધ કરી દઈ અને ઉપર રાખી દે પથરો. ઓ ભાઈ, તડકો તો જો કેવો ગંડો નીકળ્યો લા, બહુ ખરાબ તડકો નીકળેલો છે લા, ખૂચી એવો તડકો નીકળેલો છે લા. પણ તમને જે મેઇન વાત કહેવાની હતી, આપણે મેઇન વાત તો કહેવાની ભૂલાઈ ગઈ કે આ મોટર ભાઈ આપણે અહીં શું કામ ચાલુ કરી. તમને બધાને ખબર છે ને ભાઈ, આપણે અહીં જૂની વાવ છે અને અટાણે ચોમાસું હોય છે ને એટલે જૂની વાવ આપણે છે ને આખી આખી ઉભરાઈ જાય. એ ઉભરાઈ જાય ને એટલે બધું પાણી જો આવી રીતના છે ને વાડીમાં આવ્યા રાખે. એટલે આ માંડવી આપણી જમીન આપણી રેચી જાય છે અને આ માંડવી આપણી બગડી જાય. એટલે આ પાણી છે ને આપણે કાઢવું ખૂબ જરૂરી. તો આ છે આપણી જૂની વાવ, આમાંથી પાણી કાઢવાની પ્રક્રિયા આપણે ચાલુ કરી છે. અંદર આપણે મોટર નાખી છે અને એ પાણી જો આ લાઇનમાંથી જાય છે, લાઇનથી છે છે ને એવા હેઠે સુધી બહાર નીકળી જાય છે એના જેવું છે. અને જો વાહ, આખી ટબો ટબ ભરી હો બાપો બાપો, કાંઈ ના ઘટે. આ પેલા હે ને છલી જતી હતી, આપણે હે ને આખી રાત ચાલુ કર્યું ને તે માંડ એટલી હે ને ઉલેચાણી. હવે આખે આખી ભાઈ આને ઉલેચવી પડી છે.
સિંગલ ફેસ મોટર જ છે આપણી પાસે. થ્રી ફેસ મોટર હોય ને તો વળી પાછો એનો કેબલ અલગથી લેવો પડે. આ કેબલ જોતા અહીંથી વાં સુધીનો લીધો છે ને, દસ એમએમનો કેબલ છે ને મૂંઘીનો આવે. ઓહો, મારા યુટ્યુબના ત્રણ પગાર હોય જાય એટલો મૂંઘો છે. આગળના બ્લોગમાં તમે જોયું હતું ને, આ ભેં અને આ પાડી વચ્ચે બહુ જબરો ડખો થયો હતો. જમીન વેચા ઉપર આવી ગયા હતા, હેઠા વાહે બાંધ્યા હતા. એ બેનો આપણે સુલાહ કરી નાખ્યો. જો અટાણે કેમ બે પ્રેમથી રહે છે, એવી રીતના પ્રેમથી રહેતા આવડવું જોઈએ. પેલાના બ્લોગની ક્લિપ આપણે ક્યાં લીધી હતી? ઓલું સ્ટાર્ટર મેં તમને દેખાડતું ને, બોર્ડ દેખાડતો ને, તે એક્ઝેક્ટ બાર વાગ્યા હતા અને અટાણે રૂંઢાના હે ને સાડા પાંચ વાગી ગયા છે. મારે ખાસ જોવા જવાનું કે વાયુ આપણે કેટલી ઉલેચાણી છે. અને બપોર વચ્ચે ભાઈ હે ને વરસાદે જરીક ઝાપટું મારી દીધું હતું, એટલે ભાઈ હવે માંડવીને હે ને નુકસાન થવાનું છે બહુ જબરા ભાઈ. જો કે આજુ ખરે આપણે માંડવીનું સીઆઈડી કર્યું જ નથી, માંડવીનું એનાલિસિસ કર્યું જ નથી. ઓલા વર્ષે આપણે બહુ એનાલિસિસ કર્યું હતું, એટલે આજુ ખરે થોડુંક મેં કીધું દર વખતે એકને એક વસ્તુ ના દેખાડે પબ્લિકને, પબ્લિક કંટાળી જાય પછી એકચ્યુઅલીમાં you know. દોસ્તો वो घड़ी आ गई है जिसमें हम देखने वाले हैं हमारे भाई कितनी अधूरी हुई है। ये ये क्या ભાઈ, કઈ એટલે કંઈ અધૂરી જ નથી થઈ. સવારે મેં ખબર તમને દેખાડી હતી બપોરે બાર વાગે, અને અટાણે જોઈ લ્યો, મને જ લાગે કંઈ આટલોય ફેર નથી પડ્યો, કારણ કે ભાઈ વચમાં થોડીક વરસાદ, ઓલો વચમાં થોડીક લાઇટ આવી ગઈ હતી, ભેગા ભેગા વરસાદ આવી ગયો હતો બોલો. અને આની અંદર ભાઈ પાણી આવે કે નથી આવતું એ આપણે ખાસ જોવાનું. જો કે અહીંથી તમે ટચ કર્યું એટલે તમને ખબર પડી જ જવાની. Let me check. Okay ભાઈ, વાઇબ્રેટ કરે મીન્સ કે આની અંદર ભાઈ પાણી જાય જ છે. અહીંયા તો ભાઈ જવાય એવું નથી, જોતા અહીં પાણીના હાવ ભર્યા છે. ઓહો, અરે અરે. તો that's it guys, આપણી વાઈફ તો કાંઈ એટલે કંઈ ખાલી થઈ નથી, જરી કંઈ ખાલી થઈ નથી. વળી લાઇટ વહી જાય છે, લાઇટ વહી જાય તો માથે માથે રેડું આવી જાય છે. એ તો હતું નીનું એ થઈ ગયું. એટલે આ વાય ઉલેચ્યું અમારા માટે તો બહુ અઘરું થઈ પડી. એના માટે ભાઈ જો થ્રી ફેસ જબરી મોટર નાખી હોય ને દસ એચપીની તો મેળ પડે, પણ અહીં કંઈ કનેક્શનની સુવિધા છે નહીં. અને આવડો વાયર લેવો ભાઈ પોહાય નહીં કોઈ રીતે, કારણ કે ઓલો વાયર લેવામાં જે યુટ્યુબના આપણે ત્રણ પગાર વહી ગયા હોય તો આખી જિંદગીભરની કમાણી આપણે ઓલા વાયરમાં લેવા વહી જાય. એના માટે થ્રી ફેસ મોટર લેવી પડે, થ્રી ફેસ આપણે કેબલ લેવો પડે, અને એ પછી વાં હતી વાં હતી લંબાવવું પડે. ઓહો, કેટલું થાય ખબર? લગભગ આઠો નવસો ફૂટ જેવું થાય, હજાર ફૂટ જેવું થઈ જાય છે. આઠો નવસો ફૂટની એક્ઝેક્ટ વાં કરીને હજાર ફૂટ જેવું થઈ જાય. હજાર ફૂટનો દોયડા ભાઈ અટાણે મૂંઘા કેવા છે તમને ખબર છે ને? તો આ વાય ઉલેચ્યું તો ભાઈ અમારા માટે બહુ જોરદાર ટાસ્ક રહ્યો છે અને રહેવાનો છે હજી. જોઈએ હવે માંડવીમાં જો રેચ ના લાગે ને તો સારા મારું. બાકીના અપડેટ માટે Kesur king vlog જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Kesur king શોર્ટ્સ ઉપર ભાઈ મને ખબર છે કે વીડિયો નથી આવ્યો, ટાઈમ નથી અડતો, હા સાચું કહું ને. અને આવા વરસાદી વાતાવરણમાં ક્યાંય બહાર નીકળવાની મજા નથી આવતી. આ સાથેનો આજનો બ્લોગ વીડિયો આપણે પૂરો કરી નાખી. બ્લોગ વીડિયો જોઈને તમને કેવી મજા આવી, સારા મળી મજા આવી ને ફટાફટ કમેન્ટ ધબડી નાખો યાર. કમેન્ટ ક્યાં ઓછી થઈ ગઈ છે, કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રમે રમ ડેરન.